આપણે વનસ્પતિનું વર્ગીકરણ, એને આપણે સાપસીડીની રમત દ્વારા શીખીશું, બરાબર? તો આનો હેતુ શું છે કે તમે દરેક જણ છોડ કોને કહેવાય, ક્ષુપ કોને કહેવાય, વૃક્ષ કોને કહેવાય અને વેલા કોને કહેવાય, બરાબર છે? એનું આપણે વર્ગીકરણ કરી શકીએ, એ આપણને આવડે, બરાબર, રમત દ્વારા. તો સૌથી પહેલાં આપણે સાપસીડીની રમત, નિયમ તો બધાને ખબર જ છે કેવા હોય, દરેકને સાપસીડીની ગેમ ખબર જ છે. ચલો વિરમ, આપણે ચાલુ કરીએ. અહીંયા બાજુ કરો. કેટલા અંક પડ્યા? એક. વિરમ, તારી મૂકી ને? તો ચલો હવે અંશ. અંશના પડ્યા 6. અંશની મૂકી ને? 1, 2, 3, 4, 5 અને 6. અમિત 2. આ કોની? અમિતની 2 ઉપર. 6. હાર્દિક 1, 2, 3, 4, 5 અને 6. ચલો આરવી આવી રહ્યો, અહીંયા પાડવાનો. 2. આરવીનું આ ને 1 અને 2. 3. 1, 2 અને 3. ચલો વિરમ, જે સૌથી પહેલા એન્ડ ઉપર પહોંચી જાય એ જીતે. 5. તારી પૂરી જાતે ફેરવવાની. હા, સરસ, રમવાનું. છ. તારે કે યાદ રાખવાનું, દરેકે પોતાની કુકી યાદ રાખવાની. 5, 1, 2, 3, 4, 5, 6. 1, 2, 3, 4, 5 અને 6. જો બારમાસી પર આવ્યું એટલે તીર ક્યાં ગયેલું? છોડ ઉપર. તો બારમાસીને શું કહેવાય? છોડ. શું કહેવાય? છોડ. ચાલો 4, 4. બારમાસી આવ્યું, ક્યાં પહોંચવાનું? છોડ ઉપર. 6. 1, 2, 3. ચાલો જાસૂદ. તો જાસૂદને શું કહેવાય? શ્રુબ. શું કહેવાય? શ્રુબ. એટલે આ સીધા જશે શ્રુબ ઉપર. ચલો અમિત.
6.
6, 6, 6, 6, 6. પપૈયું. પપૈયાને શું કહેવાય? શ્રુબ. શું કહેવાશે? શ્રુબ. 3. 1, 2 અને 3. 1. તારી કુકી કઈ હતી? આ ને? 1, 4, 4, બરાબર.
6.
6.
કપાઈ.
જો વૃક્ષ ના નહીં કપાય, એમ નીચે તીર હોય ને તો કપાય. 1.
ચાર.
ચાર.
હાર્દિક, હા, બરાબર. ત્રણ, ચાર. જો સરગવો, તો સરગવો શું છે? સીધું આના પર જશે, વૃક્ષ ઉપર. ચલો આરવી.
છ.
છ. આરવીને ગયા ને? 1, 2, 3, 4, 5 અને 6. કિંજલ.
ટીચર, આ ના આવે.
હા, બરાબર છે, અહીંયા હતી ને એની. હા, 1, 2, 3, 4, 5 અને 6. જાસૂદ તો ક્યાં આવશે? સૂપ ઉપર. ચાર. જાસૂદ તો ક્યાં આવશે? સૂપ પર. ચાર, ત્રણ ને ચાર. અજમો આવ્યો ને? અજમો એ શું છે? છોડ.
એ તો મારું આ વિરામનું પીળું.
એવું?
એ વિરામ એક પગલું આગળ લીધું ટીચર. ચાર.
ચાર. તો અહીંયા જ આવી ગયું ને? ચાર આગળ. હા, છોડ ઉપર. એક. વેલો. ઓકે, ચલો ત્રણ, બે, ત્રણ, ચાર. સરગવો, બરાબર ને? સરગવો આપણે આપ્યું. સરગવાનું તીર ક્યાં જાય છે? વૃક્ષ ઉપર. તો સરગવો એ શું છે? વૃક્ષ છે. કિંજલ. બે. વિરમ.
ટીચર, અંશુનું કપાઈ લે.
ચાર. ના, એ તો ઉપર અહીંયા હોય ને તો એ નીચે આવે. ચાર. ઓકે. છ. ચલો છ. ઓકે, ચલો આગળ અમિત. ચાર. 1, 2, 3 ને ચાર. કુંવાર પૂઠો તો નીચે આવવું પડશે ને? તીરનું નિશાન નીચે છે, એટલે કુંવાર પાઠું એ શું છે? છોડ. બરાબર. ચલો હાર્દિક, કેટલા પડ્યા? ત્રણ, બે, ત્રણ. ચલો આરવી. પાંચ. 1, 2, 3, 4 અને પાંચ. કોણ વિજેતા બન્યું? આરવી.
આરવી.
ચલો, કોંગ્રેચ્યુલેશન, વેરી ગુડ, સરસ. અહીંયા ગેમ આપણી પૂરી. હવે જે નથી રમ્યા એમને ચાન્સ, બરાબર?